काल की चाल बड़ी विकराल है। ऐसे ऐसे तांडव होने वाले हैं जिनको तुम देख के सह नहीं पाओगे। ये माया का तांडव है, देख लेना आगे चलकर आभास होता है। ये माया के ऐसे तांडव होने वाले हैं जिसमें पिस जाओगे, बचना मुश्किल हो जाएगा। यही पंचभूत जो हम अहम माने हुए कि मैं शरीर, यही तुम्हें नष्ट करेंगे। अग्नि, जल।
હેલો મિત્રો, આમ પ્રેમાનંદ મહારાજે કહ્યું છે કે કાલ એ વિકરાળ બની ગયો છે. આમ 2025માં ઇથોપિયામાં 12,000 વર્ષ પછી જ્વાળામુખી ફાટી નીકળ્યો છે. આમ ઇથોપિયામાં વધારે નુકસાન જોવા મળે છે, જેની અસર ભારત પર પણ થઈ છે. આમ મિત્રો, 2025માં અમદાવાદ પ્લેન ક્રેશ, જેમાં 242 વ્યક્તિઓ મુસાફર કરતા હતા, તેમાં એક જ વ્યક્તિ જીવિત બચ્યા છે. ત્યારબાદ આમ જે આવી ઘટનાઓ બની રહી છે, તેમ સ્વામી પ્રેમાનંદ મહારાજે કહ્યું હતું કે 2025માં વાયુ, અગ્નિ, જલ વગેરે આ પૃથ્વીને નષ્ટ કરી નાખશે. આમ તેમ જ થઈ રહ્યું છે. હજુ 2025નો એક મહિનો, 12મો મહિનો બાકી છે અને આમ મોટી મોટી આપત્તિઓ પૃથ્વી પર જોવા મળે છે. જ્યારે થાઈલેન્ડ અને ઇન્ડોનેશિયામાં 300 વર્ષ પછી ખૂબ જ મોટા પ્રમાણમાં પૂર જોવા મળ્યું. આમ તેમાં પણ ઘણા વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે અને શ્રીલંકામાં ખૂબ જ વધારે પ્રમાણમાં વાવાઝોડું આવ્યું અને પૂરથી ખૂબ જ શ્રીલંકામાં નુકસાન જોવા મળે છે. આમ તમે જોઈ શકો છો કે 46 લોકોના મૃત્યુ થયા હતા, ત્યારબાદ તેનો આંકડો વધતો જ ગયો છે. શ્રીલંકામાં પણ ભારે વિનાશ જોવા મળે છે, જેમાં ભારત પર પણ તેની અસર જોવા મળી છે. આમ પ્રેમાનંદ મહારાજે સત્ય કહ્યું છે કે આપણે જે પાંચ ભૂતો પર ઘમંડ કરીએ છીએ તે ઘમંડ કરવો નહીં. આમ આપણને આ ધરતી ઉપર રહેવું હોય તો ઘમંડ કરવો નહીં અને તાંડવ જોવા મળશે બધાય. આમ મિત્રો, તમે પણ પ્રેમાનંદજી મહારાજને માનતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જય શ્રી રામ કોમેન્ટમાં જરૂરથી કરો. અને આમ ઘણી બધી આપત્તિઓ જોવા મળી છે આ વર્ષમાં, એટલે પૃથ્વીનો વિનાશ થવાની શક્યતાઓ ખૂબ જ વધી રહી છે. એટલે દિલ્હીમાં વાયુનું પ્રદૂષણ, વાતાવરણમાં ખૂબ જ વધારે પ્રમાણમાં પ્રદૂષણ થઈ રહ્યું છે, જ્યાં રહેવાની પણ હાલત નથી.
આ મિત્રો, અનેક અનેક જગ્યાએ આવા મોટા મોટા આફતો અને વિનાશની શંકાઓ જોવા મળી છે.
पृथ्वी, वायु, आकाश, इन्हीं से तुम्हारा विनाश प्रारंभ हो जाएगा। इन्हीं पंचभूतों से तुमने पाप किए हैं, इन्हीं से तुम्हें दंड मिलेगा। कभी भूकंप, कभी जल अपनी मर्यादा को छोड़ देगा, कभी ऐसी आग का तांडव होगा भस्म हो जाओगे, कभी ऐसा आकाश से उल्कापात, ऐसे वर्षण होंगे जिससे तुम्हारा नाश प्रारंभ हो जाएगा, कभी वायु अपना स्वरूप तूफान रखेगी, ये तुम्हें नष्ट। ये बहुत भयावह जीवन है यदि सच्चिदानंद भगवान का आश्रय नहीं है।
ભારતના પાડોશી દેશ શ્રીલંકામાં આ સમયે ભારે કુદરતી આફત આવી છે. વાવાઝોડું દિતવાએ શ્રીલંકામાં પૂરથી ભારે તબાહી મચાવી દીધી છે. પૂરના કારણે ત્યાં અનેક ભૂસ્ખલન થયા છે. આ ઘટનામાં અત્યાર સુધી 46 લોકોના મોત થયા છે, જ્યારે સેંકડો લોકો ઘાયલ થયા છે અને અનેક લોકો લાપતા છે. તમને જણાવી દઈએ કે આ વાવાઝોડું સતત શ્રીલંકામાં વિનાશ વેરી રહ્યું છે. હાલ તો
આમ ઘણા લોકોના ઘર બરબાદ થઈ ગયા છે. તો મિત્રો, જો આ જ રીતે તમે પણ આ વાતથી સહેમત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વધુમાં વધુ આ વીડિયો શેર કરો.